હાલો મિત્રો, તો વરસાદમાં બધા નાળા ને એવું છલકાઈ ગયા છે અને અત્યારે આવી જાય સોરખાતરીનો વાકે કરસાળાની વચમાં, નીપાની વચમાં. તો અહીંયા ઘણા બધા ભેગા થયા છે. ઓલા કાંઠે છે ને આ કાંઠે છે. તો કે અહીંયા દાદા છે તે સેવા કરે છે ઘણી બધી, જે નીપના છે. અને અહીંથી જે કોઈને જવું હોય, કાંઈ કામકાજ હોય તાત્કાલિક, તો અહીંથી વટાડી દે છે અને સામેથી લેતા આવે ને અહીંથી વટાડી દે છે. ઘણી બધી સેવાની ટીમ બે ત્રણ ચાર જણા છે, સેવા કરે છે. એટલે જો કે કામ વગરનું જવાય નહીં, કારણ કે આ રિક્સ જેવું છે. એટલે ભલાથી નીકળાય તો નહીં જ, આવું પૂર આવતું હોય એટલું બધું. તો આ દાદા છે, બારિયા એમ લખેલું છે, તે ઘણી બધી સેવા કરે. સારું ના અહીં ઊભો હતો પણ એ દાદાએ ઘણા લોકોને વટાડી દીધા છે, બાયુને, છોકરીઓને, બધાને વટાડી દીધા. તો આવો સાહસ ન કરવો. હવે આ બધા છે તે વાટે બેઠા છે કે હવે પાણી કારે બધું વયું જાય અને વટાય એવું થઈ જાય એટલે બધા લોકો જવાના છે. તો રાહ જોઈને લગભગ અમે કલાકથી અહીંયા બેઠા છીએ.
હા
આજ આજે હાખલી વાવ કહેવામાં આવે છે. તો અહીંયા નીકળાય એવું અહીંયા પણ નથી, સોરખાતરીના વાંકમાં પણ નીકળાય એવું છે નહીં. પાણી ધીમું ધીમું થઈ જાય તો નીકળી શકો, બાકી.
હા, કિરણ બારિયા. હા.